નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમરુતા પૂર્ણ થતાં આજથી રાજ્યમાં શરણાઈના સૂર ગુંજ્યા. આગામી પંદર દિવસમાં ગુજરાતમાં અંદાજે પચીસ હજારથી વધુ લગ્નો યોજાશે. છવ્વીસમી જાન્યુઆરીની રાજ્ય કક્ષાની ઉજવણી માટે જૂનાગઢ પોલીસ પરેડનું રિહર્સલ શરૂ કર્યું. સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવી. ઉત્તરાયણ બાદ ચાલેલા કરુણ અભિયાનમાં રાજ્યભરમાંથી પાંચ હજારથી વધુ ઘાયલ પક્ષીઓને બચાવી લેવાયા. વન વિભાગની સરાહનીય કામગીરી. સાબરમતી સ્ટેશનથી અયોધ્યા જવા માટેની આસ્થા સ્પેશિયલ ટ્રેનની લીલી ઝંડી અપાઈ. રામ ભક્તોમાં ઉત્સાહ. લગ્નસરા શરૂ થતાં જ સોનાની માંગ વધી. અમદાવાદ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો. રાજ્યમાં શરદી ઉધરસ કેસોમાં વધારો. આરોગ્ય વિભાગે ભીડવાળી જગ્યાએ માસ્ક પહેરવાની સલાહ આપી. રવિવારની રજાને કારણે અમદાવાદ મેટ્રોમાં ભારે ભીડ. વસ્ત્રાલથી થલતેજ રૂટ પર મુસાફરની સંખ્યા રેકોર્ડ સ્તરે. દિવાળી અને ઉત્તરાયણ વેકેશન બાદ સુરતના રત્ન કલાકારો કામે લાગ્યા. હીરા બજાર ધમધમ્યું. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ટેક્સી ડ્રાઈવરની મનમાની સામે મુસાફરોનો હોબાળો. અલકાપુરી ગરનાળા પાસે પાઇપલાઇન લીકેજ થતાં રસ્તા બંધ, વાહન ચાલકો પરેશાન. સચિવાલયમાં આવતીકાલે કેબિનેટ બેઠક મળવાની શક્યતા. બેઠક તંત્ર અંગે ચર્ચા થશે. ભાવનગરના બોરતળાવમાં નવી બોટિંગ પોઈન્ટ શરૂ કરાયા. સહેલાણીઓ માટે નવું નજરાણું. મોરબીના સિરામિક ઝોનમાં પ્રદૂષણ મામલે જીપીસીબીના દરોડા, પાંચ એકમોને નોટિસ. ઊંઝા યાર્ડમાં જીરુની આવક શરૂ થતાં હરાજીમાં તેજી. ખેડૂતોને સારા ભાવ મળવાની આશા. ઉત્તર ગુજરાત અને ભાલ પંથકમાં ઠંડી વધતા ઘઉંના પાકમાં ફાયદો થશે, કૃષિ નિષ્ણાતોનો મત. મહુવા અને તળાજાના ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા સરકાર પાસે ટ્રાન્સપોર્ટ સબસિડીની માંગ કરી. કચ્છના શાખા નહેરમાં સમારકામ બે દિવસ પાણી કાપ મુકાયો, ખેડૂતોને અગાઉથી જાણ કરાઈ. મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા પૂર્ણતાના આરે, મોટાભાગે ગોડાઉન ફૂલ. પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટ દસ રૂપિયાનો વધારો જાહેર કરાયો. ખેતરોમાં પીજીવીસીએલ દ્વારા સોલાર પંપ કનેક્શન આપવાની કામગીરી ઝડપી બનાવી. વડોદરા અમદાવાદ એક્સપ્રેસ વે પર રવિવારે સાંજે ત્રણ કાર અકસ્માતમાં ટ્રાફિક જામ સર્જાયો. પાટણ રાધનપુરના આગળિયારા પેઢી કર્મચારી પાસેથી પાંચ લાખની ભરેલી બેગ ઝૂંટવી બાઇક સવારો ફરાર થયા. શામળાજી ચેકપોસ્ટ પરથી રાજસ્થાનથી આવતી લક્ઝરી બસમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સુરતના પાંડેસરમાં પ્રેમ પ્રકરણમાં યુવતીની હત્યા કરનાર બે આરોપીને પોલીસે ધરપકડ કરી.
તમારું લાઇટ બિલ બાકી છે તેવા મેસેજ મોકલી રાજકોટના વૃદ્ધ સાથે બે લાખની છેતરપિંડી આચરી. ખાનગી શાળાઓમાં આવતા શૈક્ષણિક સત્રથી પાંચ ટકા ફી વધારવાની દરખાસ્ત સામે વાલી મંડળનો વિરોધ. ટોરેન્ટ પાવર અને જીઈબીના ગ્રાહકો માટે સોલાર રૂફટોપ લગાવવાની પ્રક્રિયા ઓનલાઈન અને સરળ બનાવાઈ. અમદાવાદ પાસપોર્ટ ઓફિસ શનિ રવિ પણ કામગીરી ચાલુ રાખતા હજારો અરજદારો રાહત મળી. રાજકોટમાં પાણીપુરી અને નાસ્તાની લારીઓ પર મનપાનું ચેકિંગ, અખાદ્ય ખોરાકનો નાશ કરાયો. નળ સરોવરમાં વિદેશી પક્ષીઓની સંખ્યા વધી, પક્ષી દર્શન માટે બોટિંગના ભાવ નક્કી કરાયા. એલઆરડી ભરતીના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તારીખો આવતા અઠવાડિયે જાહેર થશે. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, સિંહ અને તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ રહ્યો. આવતીકાલે મેષ રાશિ માટે ધન લાભના યોગ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.